આપણી પાસે સેન્ડલ બૂટ ચપ્પલ બધું છે ને દીકરા ખાલી એકવાર ચેક કરજે સાત મહિનાના ઘસાઈ ગયેલા ચપ્લા પહેરે એ મમ્મી છે અને ઘસાઈ ગયેલો શટ જણે ખોલરથી પહેરો છે ને એ પાપ છે તમને ફરક પડે કે ના પડે એમને ફરક પડે છે જ્યારે તમે ખોટું બોલો છો જ્યારે તમે તમારી જાતને છેતરો છો ત્યારે ભણવાના બાના ઉપર તમે બીજા કામ કરો છો ને બેટા તમને ફરક પડે કે ના પડે એમને ફરક પડે છે કેટલો ફરક પડે છે તમને કઈ નથી અકતા કેમ કે તમે મોટા થઈ ગયા છો બેટા